મકરસંક્રાંતિના દિવસે દાનનું વિશેષ મહત્વ છે. જો આ વસ્તુનું દાન તમે કરશો તો અક્ષય પુણ્યની પ્રાપ્તિ થશે. તેમાં છે તલ. કહેવાય છે કે આ દિવસે શનિ દેવતાએ તેના પિતા સૂર્યદેવની પૂજા કાળા તલથી કરી હતી. આથી સૂર્યદેવે પ્રસન્ન થઈને વરદાન આપ્યું હતું કે જે કોઈ વ્યક્તિ આ દિવસે મકરસંક્રાંતિના દિવસે તલનું દાન કરશે તે શનિ દોષમાંથી મુક્ત થશે. ત્યાર પછી બીજું છે ગરમ વસ્ત્ર. આ દિવસે જરૂરિયાત વ્યક્તિને ગરમ વસ્ત્ર કે ધાબળાનું દાન કરવાથી જેની કુંડળીમાં રાહુનો દુષ્પ્રભાવ હશે તો તે દૂર થઈ જશે. ત્રીજું છે ઘી. ઘી એ સૂર્ય અને ગુરુને પ્રસન્ન કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ઘીનું દાન કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનનું આગમન થશે. ચોથું છે લીલું ઘાસ. આ દિવસે ગાયને લીલો ઘાસચારો જરૂર નાખો, જેને સૌથી ઉત્તમ દાન કહેવામાં આવે છે. તેનાથી તેનો ભાગ્યોદય થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. ધન્યવાદ.